ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ક્યાં ઘરમાં મા લક્ષ્મી સદા નિવાસ કરે છે? સરસ મજાની કથા છે, વાર્તા છે, ખૂબ જ જ્ઞાન આપે, જીવન ઉપયોગી વાર્તા છે મિત્રો. જરૂર પૂરા ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો આ લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકવાર દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દ્વારિકા નગરીમાં આવ્યા. તો નારદજીને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, આવો દેવર્ષિ, પધારો. દ્વારિકા નગરીમાં તમારું સ્વાગત છે. તમારે આજે કયા કારણથી દ્વારિકામાં આવવાનું થયું છે? દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, મનમાં તમારા દર્શન કરવાની ઈચ્છા થઈ માટે હું અહીં ચાલ્યો આવ્યો. એટલે ભગવાન કૃષ્ણ હસીને કહે છે, દેવર્ષિ નારદ, તમારા મનમાં જરૂર કોઈ વાત હશે, નિશ્ચિત કઈ વાત હશે, તમે પૂછી લો. દેવર્ષિ બોલ્યા, હે પ્રભુ, તમે તો બધું જ જાણો છો. મારા મનમાં જે કંઈ છે એ બધું જ તમે જાણો છો. તમે તો સર્વજ્ઞાતા છો. છતાં પણ તમે કહો છો તો હું પૂછી લઉં છું કે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવાના ઉદ્દેશથી આવ્યો છું કે કયા કારણથી મનુષ્યના જીવનમાં દરિદ્રતા આવે છે, લક્ષ્મીજી કયા કારણથી મનુષ્યના ઘરને છોડીને ચાલી જાય છે અને એ કયું પુણ્ય છે જેનાથી દેવી લક્ષ્મી સદાય મનુષ્યના ઘરમાં વાસ કરે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, આજે તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. દેવી મા લક્ષ્મીના કારણે જ મનુષ્યના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે અને જો દેવી લક્ષ્મી ઘરનો ત્યાગ કરીને ચાલ્યા જાય છે તો એ ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ કહેવાયો છે જે હું તમને સંભળાવું છું. એક કથા છે જે સત્ય છે, તમે ધ્યાનથી સાંભળજો. જે પણ મનુષ્ય આ કથા સાંભળે છે તેના ઘરમાં દેવી લક્ષ્મી સદાય બધા જ પુણ્ય નિવાસ કરે છે. દેવી લક્ષ્મી સાથે બધા પુણ્ય પણ નિવાસ કરે છે. માટે તમે નારદજી આ કથાને સાંભળો અને કથાનો ત્રણેય લોકમાં પ્રચાર કરજો. નારદજી બોલ્યા, હે પ્રભુ, તમે મને કથા સંભળાવો. તમારા મુખારવિંદથી આ કથા સાંભળવી એ તો મારું પરમ સૌભાગ્ય છે અને આ કથા હું ધ્યાનથી સાંભળીશ અને ત્રણેય લોકમાં પ્રચાર પણ કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવર્ષિ, જે મનુષ્ય સત્યનો સાથ આપે છે તો ભગવાન તેનો સાથ ક્યારેય નથી છોડતા. આજે હું તમને મહારાજ હર્ષવર્ધનની કથા સંભળાવું છું, જેણે દેવી લક્ષ્મીનો ત્યાગ કરીને દરિદ્રતાને ગ્રહણ કરી હતી. ત્રેતા યુગની આ વાત છે. ભારત વર્ષમાં સત્યવાદી ધર્માત્મા નામે એક રાજા થયા હતા. હર્ષવર્ધન રાજાનું રાજ્ય હતું.
તેનું રાજ્ય કુંતલ પ્રદેશ પર હતું. તેમના રાજ્યની પ્રજા અત્યંત સંતોષી રહેતી હતી, બહુ સુખી હતી. મહારાજ હર્ષવર્ધન બહુ દાનવીર અને વચનનું પાલન કરનારા હતા. એ સદાય તેમની પ્રજાના હિત વિશે જ વિચારતા હતા. મહારાજ હર્ષવર્ધન એટલા બધા દયાળુ હતા કે એમની મહાનતાનો પરિચય એ વાતથી ખબર પડે છે કે જ્યારે તેના નગરમાં કોઈ પણ સાધારણ મનુષ્ય વેપાર કરવા માટે, કઈ વસ્તુઓ વેચવા માટે બજારમાં આવે, અન્ન, વસ્ત્ર વગેરે જો કઈ વસ્તુ લાવે, તો જો એ વસ્તુ સંધ્યાકાળ સુધીમાં ન વહેંચાય તો સ્વયં રાજા પોતે એ વસ્તુને ખરીદી લેતા હતા, જેથી એના રાજ્યમાંથી કોઈ ખાલી હાથે પાછું ન જાય. એમની પ્રજાના હિત માટે રાજાએ આ સત્યની પ્રતિજ્ઞા લીધી હતી. સંધ્યા સમય થતાં રાજાના સૈનિક સેવક શહેરમાં ભ્રમણ કરવા માટે જતા અને જ્યારે કોઈ વ્યક્તિ કઈ વસ્તુ વેચવા માટે બેઠેલો જુએ અને જેની વસ્તુ કોઈએ ખરીદી ન હોય તો તે સૈનિકો એ વ્યક્તિને એ વસ્તુની કિંમત પૂછે અને તે વસ્તુ અને તેની ઈચ્છા જરૂરત અનુસાર તે વસ્તુની જે પણ કિંમત હોય તે કિંમત આપીને એ વસ્તુ ખરીદી લેતા. આવી રીતે મહારાજના આવા દયાળુ સ્વભાવ જોઈને અનેક લોકો પ્રસન્ન થઈને તેમની મહાનતાની ચર્ચા કરવા લાગ્યા. મહારાજા હર્ષવર્ધનની કીર્તિ ત્રણેય લોકમાં થવા લાગી. દેવતાઓ પણ તેની પ્રસન્નતા કરતા હતા. જ્યારે આ વાતની ખબર ધર્મરાજાને પડી તો એક દિવસ સ્વયં ધર્મરાજાએ મહારાજા હર્ષવર્ધનની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. પછી એક દિવસ સ્વયં ધર્મરાજા એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રાજા હર્ષવર્ધનની નગરીમાં આવ્યા. તેમણે તેની સાથે તૂટેલી ફૂટેલી વસ્તુ, નકામો કચરો એક પેટીમાં ભરી લીધો, જે દરિદ્રતાની નિશાની છે. આ બધી કચરા, આ બધી વસ્તુને દરિદ્રતા કહે છે. તો એ દરિદ્રતા બધી પેટીમાં ભરી લીધી અને નગરમાં એ રાજાની પરીક્ષા લેવા માટે આવી ગયા અને નગરના બજારમાં એ કચરાની ભરેલી પેટી લઈને વેચવા માટે બેસી ગયા. પણ કોણ એવો કચરો ભંગાર ખરીદે? હવે બ્રાહ્મણ રૂપી ધર્મરાજા આખો દિવસ બજારમાં બેઠા રહ્યા, પણ કોઈએ તેનો કચરો ખરીદ્યો નહીં. જ્યારે સંધ્યા ટાણું થયું ત્યારે રાજાના સૈનિક રોજની જેમ બજારમાં ફરવા આવ્યા, જોવા આવ્યા કે જેનો પણ સામાન બચેલો હતો તે ઉચિત કિંમતમાં આપીને ખરીદી લે છે, જેથી કોઈ ખાલી હાથે ઘરે ન જાય. પછી એમણે જોયું કે એક બ્રાહ્મણ એક પેટી લઈને બેઠો છે. રાજાના સેવકોએ એ બ્રાહ્મણ પાસે ગયા અને આવીને પૂછ્યું કે હે બ્રાહ્મણ દેવ મહારાજ, તમે આ નગરમાં નવા દેખાવ છો એવું લાગે છે. શું થયું? તમારો સામાન કોઈએ ખરીદ્યો નહીં? એવું તો શું લઈને આવ્યા છો તમારી આ પેટીમાં?
મહારાજના આદેશથી અમે મહારાજના સૈનિકો સામાન ખરીદવા માટે આવ્યા છીએ. તમારી પેટીમાં શું છે અને આનું મૂલ્ય શું છે? પછી એ બ્રાહ્મણ બોલ્યા, સૈનિકો, હું પેટીમાં દારિદ્ર લઈને આવ્યો છું, કચરો ભંગાર લઈને આવ્યો છું અને આનું મૂલ્ય છે 1000 સુવર્ણ મુદ્રા. આ બ્રાહ્મણના આવા વિચિત્ર વચન સાંભળીને સૈનિકો તો હસવા લાગ્યા અને કહે છે કે હે બ્રાહ્મણ, તમારી પેટીમાં તો બધો કચરો ભર્યો છે, આને કોણ ખરીદે? આનું મૂલ્ય તો એક પણ પૈસો નથી. આ સાંભળી એ બ્રાહ્મણ બોલ્યા, હે સૈનિકો, જો આ મારો ભંગાર, આ કચરો નહીં લો, તમે નહીં ખરીદો તો આને હું પાછો મારા ઘરે લઈ જઈશ. મેં તો એવું સાંભળ્યું હતું કે અહીંના રાજા કોઈ પણ વેપારીને સંધ્યા થતાં ખાલી હાથે પાછા નથી જવા દેતા. જો કોઈનો સામાન ન વેચાય તો બધો જ સામાન એ રાજા ખરીદી લે છે. લાગે છે કે મેં તમારા રાજા વિશે ખોટી વાત સાંભળી છે. એ બ્રાહ્મણની વાત સાંભળીને સૈનિકો બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, તમે સાચું જ સાંભળ્યું છે. અમારા રાજા કોઈ પણ વેપારીને ખાલી હાથે જવા નથી દેતા. જેનો સામાન ન વેચાયો હોય તેનો બધો જ માલ ખરીદી લે છે. માટે તમે થોડી વાર ઊભા રહો, અમે મહારાજા રાજા હર્ષવર્ધન પાસે જઈને આવીએ છીએ. પછી એમનાથી એક સૈનિક મહારાજા હર્ષવર્ધન પાસે જઈને મહારાજાને રાજાને કહે છે કે હે મહારાજ, આજે આપણા નગરમાં આ બજારમાં એક બ્રાહ્મણ આવ્યા છે. એ બહુ વિચિત્ર છે. તેની પેટીમાં ભંગાર કચરો નકામો ભરીને લાવ્યા છે અને તેનું મૂલ્ય તે 1000 સુવર્ણ મુદ્રા કહે છે. ત્યારે એ મહારાજ બોલ્યા, હે સૈનિકો, તમે જઈને તેના સામાનનું મૂલ્ય જેટલું ઓછું થઈ શકે એટલું એને દઈને તેનો સામાન ખરીદીને લાવો અને તેની વસ્તુ લઈને આવો. એ બ્રાહ્મણને પાછા એ વસ્તુ સાથે પાછા ન જવા દેતા, નહીં તો મારું વચન ખોટું પડી જશે. એનો સામાન ખરીદી લો. પછી એ સેવક બ્રાહ્મણ પાસે આવ્યા અને કહે છે કે બ્રાહ્મણ દેવ, અમે તમારા આ કચરા, આ સામાનનું મૂલ્ય 200 સુવર્ણ મુદ્રા આપીએ છીએ. આ મુદ્રા લો અને ખુશ થઈને તમે તમારા ઘરે જાઓ. પરંતુ એ બ્રાહ્મણ બોલ્યા, હે સૈનિકો, હું 1000 સુવર્ણ મુદ્રાથી એક પણ મુદ્રા ઓછી નહીં લઉં. તમારે મારો સામાન ખરીદવો હોય તો ખરીદો, નહીં તો હું પાછો લઈને જાઉં છું. ત્યારે એ રાજાના સૈનિકોએ કહ્યું, ઠીક છે બ્રાહ્મણ દેવ, તો અમે આ પેટીની કિંમત 500 મુદ્રા આપીએ છીએ. આટલું મૂલ્ય તો બરાબર છે તમારા માટે. પણ આટલું કહેવા છતાં પણ બ્રાહ્મણ માન્યા નહીં અને 1000 મુદ્રા પર જ અટકી રહ્યા અને કહે છે કે મારો સામાન લેવો હોય તો લો, નહીં તો હું આ સામાન લઈને પાછો ચાલ્યો જાઉં છું. ત્યારે ફરીથી એ સૈનિક રાજા પાસે જાય છે અને તેને કહે છે કે હે મહારાજ, અમે એ બ્રાહ્મણને 500 મુદ્રા આપવાની કોશિશ કરી, પરંતુ એ બ્રાહ્મણ છતાં પણ નથી માની રહ્યા. તેની પેટીમાં નકરો કચરો, દારિદ્ર ભર્યું છે, છતાં પણ એ 1000 મુદ્રા માંગી રહ્યા છે. તમારે એનો કચરો 1000 મુદ્રામાં ન ખરીદવો જોઈએ મહારાજ. રાજા હર્ષવર્ધન બોલ્યા, હે સૈનિકો, આ મારા સત્યની પ્રતિજ્ઞા છે. મેં વચન લીધું છે. હું કોઈ પણ વ્યક્તિને મારા રાજ્યમાંથી ખાલી હાથે ન જવા દઈ શકું. માટે તમે જાઓ અને એ બ્રાહ્મણ જે કિંમત કહે છે એ કિંમત આપીને તેની વસ્તુને ખરીદીને લઈ આવો. આમાં કોઈ શંકા નથી, આમાં કોઈ સંકોચ ન કરો. પછી એ સિપાહી બ્રાહ્મણ પાસે ગયા અને તેણે તે બ્રાહ્મણને 1000 સુવર્ણ મુદ્રાઓ આપી અને તેની દરિદ્રની ભરેલી પેટી લઈ લીધી અને પછી એ બ્રાહ્મણ ચાલ્યા ગયા. અને પછી સિપાહીઓ એ કચરો, દરિદ્રાની ભરેલી પેટી લઈને રાજાના મહેલમાં આવી ગયા. મહારાજે એ પેટીને રાજમહેલની અંદર મુકાઈ દીધી. હવે રાત્રિનો સમય થયો. જ્યારે રાત્રિનો સમય થયો, સુવાનો સમય થયો, તો મહેલના દરવાજામાંથી એક સરસ અત્યંત સુંદર સ્ત્રી નીકળી. એ સ્ત્રીના 4 હાથ હતા અને હાથમાં કમળના ફૂલ હતા. અનેક પ્રકારના ઘરેણા આભૂષણ પહેર્યા હતા સોનાના. રાજમહેલની બહાર બેઠા હતા રાજા. જ્યારે મહારાજે અત્યંત સુંદર સ્ત્રીને જોઈ મહારાજ હેરાન રહી ગયા અને એમણે એ સ્ત્રીને પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો અને આ રાતના સમયમાં તમે અહીં શું કરી રહ્યા છો? તમે ક્યાંથી આવી રહ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? મહારાજની વાત સાંભળીને એ સ્ત્રી બોલી કે હે રાજન, હું તમારા રાજ્યની લક્ષ્મી છું. તમે સત્યવાદી ધર્માત્મા છો અને તમારા રાજમહેલમાં રહું છું હું. પણ આજે તમારા રાજમહેલમાં દરિદ્રતા આવી ગઈ છે અને જ્યાં દારિદ્ર હોય છે ત્યાં લક્ષ્મી નિવાસ નથી કરતી. આજે તમે દરિદ્રતા ભરેલી એક પેટી રાજમહેલમાં મૂકી છે, માટે હું અહીંથી જઈ રહી છું. ત્યારે રાજા હર્ષવર્ધને મા લક્ષ્મીને હાથ જોડીને પ્રણામ કરીને દેવી લક્ષ્મીને કહ્યું કે હે મા લક્ષ્મી, જેવી તમારી ઈચ્છા, હું મારા વચન સત્ય પ્રતિજ્ઞાથી બંધાયેલો છું. હું મારું વચન નથી તોડી શકતો. આ કારણથી હું દરિદ્રતાની ભરેલી પેટીને લેવાથી ના પાડી શકતો ન હતો. કૃપા કરી તમે મને ક્ષમા કરો. ત્યારે દેવી લક્ષ્મી મહારાજના રાજમહેલનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્યા જાય છે. થોડી વાર પછી રાજાએ એક બહુ સુંદર યુવાન પુરુષને રાજમહેલના દરવાજેથી બહાર નીકળતા જોયો.
તો મહારાજે તેને પૂછ્યું કે હે દેવ, તમે કોણ છો? તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? તો તે ચાર ભુજાવાળા પુરુષે કહ્યું, હે રાજન, હું દાન છું. મારું નામ દાન છે. તમે એક સત્યવાદી ધર્માત્મા છો. સદાય તમે ધર્મનું પાલન કરો છો. આ કારણથી હું તમારા રાજમહેલમાં નિવાસ કરતો હતો. હવે દેવી લક્ષ્મી તમારા રાજમહેલને ત્યાગીને ચાલ્યા ગયા છે, તો લક્ષ્મી વિના તમે દાન કેવી રીતે કરશો? માટે હું પણ તમારો રાજમહેલ છોડીને જઈ રહ્યો છું. તો મહારાજ હર્ષવર્ધન બોલ્યા, સારું, જેવી તમારી ઈચ્છા, તમે પણ જઈ શકો છો, પરંતુ હું મારા વચનને તોડી ન શકું. પછી દાન પણ મહારાજના રાજમહેલને છોડીને ચાલ્યા જાય છે. ત્યાર પછી એક બીજો પુરુષ સુંદર રાજમહેલમાંથી દરવાજેથી બહાર નીકળે છે. તો મહારાજ તેને જોઈને પૂછે છે કે હે દેવ, હવે તમે કોણ છો? તમે ક્યાં જઈ રહ્યા છો? એ પુરુષ બોલે છે, હે રાજન, હું યજ્ઞ છું. તમે સત્યવાદી ધર્માત્મા છો. તમે સદાય દાન ધર્મ કરતા હતા. એ કારણથી હું તમારા રાજ્યમાં નિવાસ કરતો હતો. પરંતુ હવે લક્ષ્મી અને દાન તમારું ઘર છોડીને ચાલ્યા ગયા છે, તો હું પણ જઈ રહ્યો છું, કારણ કે લક્ષ્મી વિના યજ્ઞ ન થઈ શકે અને દાન વિના યજ્ઞ સંપન્ન ન થઈ શકે. માટે હું પણ તમારો ત્યાગ કરીને જઈ રહ્યો છું. રાજાએ કહ્યું કે હે દેવ, જેવી તમારી ઈચ્છા, તમે પણ જઈ શકો છો, પરંતુ હું મારા વચનનો, સત્ય વચનનો ત્યાગ નહીં કરું. પછી એ યજ્ઞ પણ રાજમહેલ છોડીને ચાલ્યા જાય છે. થોડી વાર પછી એક ત્રીજો અત્યંત સુંદર પુરુષ રાજમહેલમાંથી જતો દેખાય છે રાજાને. તો રાજાએ તેને પણ પૂછ્યું કે દેવ, તમે કોણ છો અને રાજમહેલ છોડીને કેમ જઈ રહ્યા છો? તો એ પુરુષ બોલે છે કે હું યશ છું. તમારા પુણ્યના કારણે તમારા ઘરમાં નિવાસ કરી રહ્યો હતો, પરંતુ તમારા અહીંથી હવે લક્ષ્મી, દાન, યજ્ઞ વગેરે બધા જ ચાલ્યા જાય છે, તો એના વિના તમને યશની પ્રાપ્તિ ન થઈ શકે અને એ જ કારણથી હું પણ અહીંથી જઈ રહ્યો છું. પછી રાજાએ તેને પણ નમસ્કાર કર્યા અને આદરપૂર્વક જવા દીધા. અને ત્યાર પછી એક અત્યંત સુંદર સ્ત્રી રાજમહેલમાંથી નીકળી. તેણે સરસ વસ્ત્ર આભૂષણ પહેરેલા હતા. તેને જોઈને રાજા બોલ્યા કે દેવી, તમે કોણ છો અને તમે કયા કારણથી મારા રાજમહેલમાંનો ત્યાગ કરીને જઈ રહ્યા છો? ત્યારે એ સ્ત્રી બોલી કે હે રાજન, હું કીર્તિ છું. લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ પણ તમારો સાથ છોડી દીધો છે, તો એના વિના હું તમારા રાજમહેલમાં ન રહી શકું, માટે હું પણ જઈ રહી છું. તો રાજા એને પણ જવા દીધા અને પૂછ્યું. અને પછી એક અત્યંત સુંદર ચાર ભુજાવાળા પુરુષ ફરી રાજમહેલમાંથી નીકળે છે. તો તેને જોઈને રાજાએ પૂછ્યું કે દેવ, તમે કોણ છો અને મને છોડીને તમે રાજમહેલને છોડીને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે એ પુરુષ કહે છે કે રાજન, હું સત્ય છું અને તમે એક સત્યવાદી ધર્માત્મા છો, માટે હું તમારા ત્યાં નિવાસ કરતો હતો, પરંતુ હવે તમારે ત્યાંથી લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ, કીર્તિ વગેરે ચાલ્યા ગયા છે, તો હું પણ અહીંથી જઈ રહ્યો છું. હે સત્ય, તમે પણ મારો, રાજા બોલે છે કે હે સત્યદેવ, તમે પણ મારો ત્યાગ કરી રહ્યા છો. તમે તો મારો ત્યાગ કરી રહ્યા છો, પણ મેં તમારો ત્યાગ ક્યારેય નથી કર્યો. તમારો ત્યાગ મેં ક્યારેય કર્યો જ નથી, કારણ કે બધા જ મને છોડીને જઈ રહ્યા છે, માટે તમે મને છોડીને કેમ જઈ શકો? મેં મારા સત્ય વચનનું પાલન કરવા માટે, મારું વચન નિભાવવા માટે મેં દારિદ્ર્યને મારા ઘરમાં રાખ્યું હતું. મેં સંસારના કલ્યાણ માટે એ વચન આપ્યું હતું કે મારા રાજ્યમાંથી જે કોઈ પણ ખાલી હાથે નહીં જાય. જે પણ મારા રાજ્યમાં કોઈ વસ્તુ વેચવા આવશે અને એ વસ્તુ કોઈ નહીં ખરીદે તો હું એનું ખરીદી લઈશ. માટે મેં મારા સત્ય વચનનું પાલન કરવા માટે એ બ્રાહ્મણને 1000 સુવર્ણ મુદ્રા આપીને મેં એનું દારિદ્ર્ય ખરીદ્યું છે. અને એ દારિદ્ર્યની પેટીના કારણે દેવી લક્ષ્મીએ આવીને મને કહ્યું કે હે રાજન, હું એવા સ્થાન પર નથી નિવાસ કરતી જે સ્થાન પર દારિદ્ર્ય રહે છે. અને દેવી લક્ષ્મીના જવાની સાથે યજ્ઞ, દાન, યશ, કીર્તિ બધા જ મને છોડીને ચાલ્યા ગયા છે. મારા સત્ય વચનના પાલન કરવા માટે મેં આ બધાને જવા દીધા છે અને હવે તમે પણ મને છોડીને ચાલ્યા ચાલ્યા જાઓ છો? ના ના, તમે ન જઈ શકો. મહારાજ હર્ષવર્ધનની વાત સાંભળીને એ સત્ય બોલ્યા, હે રાજન, મેં તમારા માટે આ બધાનો ત્યાગ કર્યો છે. જો તમે મારા માટે આ બધાનો ત્યાગ કર્યો છે તો ઠીક છે, હું તમારો રાજમહેલ છોડીને નહીં જાઉં. તમે સાચે જ એક પુણ્ય આત્મા અને સત્યવાદી રાજા છો, માટે હું આજથી તમારા રાજમહેલને છોડીને ક્યારેય નહીં જાઉં અને તમારા રાજમહેલમાં નિવાસ કરીશ. અને એ સત્ય ફરીથી રાજમહેલની અંદર પાછા ચાલ્યા ગયા. ત્યાર પછી એક સુંદર સ્ત્રી પાછી રાજમહેલની અંદર આવે છે અને રાજા જુએ છે તો એને પૂછે છે કે દેવી, તમે કીર્તિ છો? હમણાં જ મને છોડીને ચાલ્યા ગયા હતા તો પછી પાછા કેમ આવ્યા છો? તો કીર્તિ બોલે છે કે હે રાજન, મને ક્ષમા કરો. હું લક્ષ્મી, યજ્ઞ, દાન વિના તો રહી શકું છું, પણ સત્ય વિના ન રહી શકું. માટે હું જ્યાં સત્ય હશે ત્યાં જ હું રહીશ. પછી રાજાએ તેનું સ્વાગત કર્યું અને કીર્તિ રાજમહેલમાં અંદર આવી ગયા. પછી યશ પણ પાછા આવ્યા, રાજમહેલમાં આવ્યા તો રાજાએ તેને કહ્યું કે હે દેવ, તમે તો યશ છો, તમે મને છોડીને ચાલ્યા ગયા હતા તો પાછા કેમ આવ્યા છો? તો યશ બોલ્યા, હે રાજન, કોઈ રાજા ભલે ગમે તેટલો ધનવાન કેમ ન હોય, દાનવીર પણ હોય, પણ સત્ય વિના તેને યશ ન મળી શકે. માટે જ્યાં સત્ય છે હું પણ ત્યાં જ વાસ કરું છું. સત્ય વિના હું ન રહી શકું. આમ કહીને યશ પણ રાજમહેલમાં પ્રવેશ કરે છે. થોડી વાર પછી ત્યાં યજ્ઞ આવે છે. રાજાએ તેને પણ પૂછ્યું કે હે દેવ, તમે પાછા કેમ આવ્યા? તો યજ્ઞ કહે છે કે રાજન, ભલે કોઈ ગમે તેટલો ધનવાન હોય, દાનશીલ કેમ ન હોય, પણ સત્ય વિના યજ્ઞ શોભા નથી આપતો. તો તમારી અંદર સત્ય બિરાજમાન છે, માટે હું તમારી પાસે જ રહીશ. આટલું કહીને યજ્ઞ પણ રાજમહેલમાં આવી ગયા.
ત્યાર પછી દાન પણ પાછા આવ્યા. રાજાએ એને પણ પૂછ્યું કે હે દેવ, તમે પણ મને છોડીને ચાલ્યા ગયા હતા, તો પછી કયા કારણથી પાછા આવ્યા છો? તો દાન કહે છે કે રાજન, હું દાન છું. થોડી વાર પહેલા હું તમને છોડીને ચાલ્યો ગયો હતો, પરંતુ તમારી અંદર સત્ય બિરાજમાન છે અને જ્યાં સત્ય છે ત્યાં જ હું છું. કોઈ મનુષ્ય ભલે ગમે તેટલો ધનવાન હોય, પણ સત્ય વિના એ દાન નથી કરી શકતો. દાનનું મહત્વ સત્ય સાથે જ છે, માટે હું પણ પાછો આવી ગયો. રાજા બોલ્યા, સ્વાગત છે તમારું. અને પછી દાન પણ રાજમહેલની અંદર ચાલ્યા ગયા. અને પછી સાક્ષાત દેવી લક્ષ્મી ફરી પાછા આવ્યા. રાજા બોલ્યા, હે Mahalaxmi, તમે પાછા કયા કારણથી આવ્યા? તમે તો મને છોડીને ચાલ્યા ગયા હતા. તો દેવી લક્ષ્મી બોલ્યા, હે રાજન, આ તમારા સત્યની પરીક્ષા હતી. તમારી અહીં યશ, સત્ય, દાન, કીર્તિ, યજ્ઞ બધા જ નિવાસ કરે છે અને લક્ષ્મી વિના બધા જ વિફળ થઈ જશે. માટે હું તમારા સત્ય ધર્મની રક્ષા કરવા માટે પાછી આવી છું. ત્યારે રાજા બોલ્યા, હે Mahalaxmi, મારા અહીં તો દરિદ્રની ભરેલી પેટી છે. જ્યાં દારિદ્ર છે ત્યાં તમે કેવી રીતે નિવાસ કરશો? તો દેવી લક્ષ્મી બોલ્યા, હે રાજન, મારી કૃપાથી એ દરિદ્રથી ભરેલી પેટી પણ સુવર્ણ રત્નોથી ભરાઈ જશે. આટલું કહીને મા લક્ષ્મી પણ રાજમહેલમાં પ્રવેશ કરે છે. મા લક્ષ્મીના પ્રવેશ કરતા એ પેટીમાં ભરેલા કૂડો કચરો હીરા મોતી સોનાના દાગીનાથી ભરાઈ ગયો. સોનાના દાગીનામાં એ પેટી બદલાઈ ગઈ. અને આ બસ થોડી જ વાર થઈ તો સ્વયં ધર્મરાજા બ્રાહ્મણના રૂપમાં રાજમહેલમાં પાછા આવ્યા. ત્યારે રાજાએ બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ દેવ, તમે કોણ છો? તમે તો મારો ત્યાગ નતો કર્યો, તો પછી તમે અહીં કેવી રીતે આવી ગયા? ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા કે હે રાજન, હું સાક્ષાત ધર્મ છું. હું જ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને આવ્યો હતો અને મેં જ 1000 સુવર્ણ મુદ્રાના બદલે દારિદ્ર તમને આપ્યું હતું, પરંતુ તે તમે તમારા સત્યના બળથી મને જીતી લીધો છે. માટે હવે હું તમને વરદાન આપવા માટે આવ્યો છું. કહો, તમને કયું વરદાન આપું? આટલું કહીને ધર્મરાજાએ એમના મૂળ સ્વરૂપમાં આવી ગયા, એમનું મૂળ સ્વરૂપ ધારણ કર્યું. ત્યારે રાજા હર્ષવર્ધન બોલ્યા, હે ધર્મરાજા, તમારા દર્શન કરીને હું ધન્ય થયો છું. કૃપા કરીને તમે તમારી કૃપા સદાય મારા ઉપર બનાવી રાખજો. બસ, મને બીજું કંઈ નથી જોઈતું. પછી ધર્મરાજાએ તેને રાજાને, હર્ષવર્ધન રાજાને આશીર્વાદ આપ્યા અને એ સ્થાનથી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, આ રીતે રાજા હર્ષવર્ધને તેમના સત્ય ધર્મના કારણે જ મહારાજે બધા જ ઉપર વિજય મેળવી હતી. માટે મનુષ્યએ ક્યારેય પણ સત્યનો અનાદર ન કરવો જોઈએ. હંમેશા સત્યનું પાલન કરવું જોઈએ. જે સત્યના માર્ગ પર ચાલે છે તેની પાસે લક્ષ્મી, દાન, યજ્ઞ, યશ, કીર્તિ, ધર્મ સદાય નિવાસ કરે છે. તો મિત્રો, આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને અત્યંત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું, જે આપણને પણ જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.